રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડે આખા રાજ્યને ધ્રુજાવી દીધું છે. હાઈકોર્ટે પણ આ મામલે સરકાર અને તંત્રની ઝાટકણી કાઢી છે. દરમિયાન આ કેસની તપાસ માટે રચાયેલી ખાસ તપાસ સમિતિ એટલે કે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમના પ્રાથમિક રિપોર્ટની કેટલીક વિગતો સામે આવી છે, એની વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર મિત્રો, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું ઇમરાન. વાત છે રાજકોટના TRP ગેમ ઝોનમાં ગયા શનિવારની સાંજે સર્જાયેલા અગ્નિકાંડની. એ વિશે તપાસ ચલાવતી સીટના પ્રાથમિક અહેવાલની વાત કરીએ. આ TRP ગેમ ઝોનની ગતિવિધિઓ સાથે જોડાયેલા અધિકારીઓના નિવેદનો લેવામાં આવ્યા છે. રાજકોટ મહાનગરપાલિકા, પોલીસ, માર્ગ અને મકાન વિભાગ અને પુરવઠા વિભાગના અધિકારીઓના નિવેદનો લેવામાં આવ્યા છે. સૌથી ચોંકાવનારી વિગત એ છે કે આ ગેમ ઝોનમાં મનોરંજન માણવા જે લોકો જતા તેમની પાસે એક ફોર્મ ભરાવવામાં આવતું હતું. એ ફોર્મમાં સહી લેવામાં આવતી હતી. ગેમ ઝોનમાં જાનહાનિ કે પ્રોપર્ટીના નુકસાનની જવાબદારી ગ્રાહક પર જ નાખી દેવામાં આવતી હતી. TRP ગેમ ઝોનની શરત હતી કે રમો કે મરો, જવાબદારી તમારી અને માત્ર તમારી જ રહેશે. ગો કાર્ટ કે પેન્ટ બોલ રમતા મોત થાય કે પ્રોપર્ટીને નુકસાન થાય તો પણ જવાબદારી ગ્રાહકની જ રહેતી. આ પ્રકારની બાંહેધરી લેવામાં આવતી હતી. સીટની તપાસ હજી ચાલુ છે, હજી પણ ચોંકાવનારી વિગતો બહાર આવશે. તમે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.